હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 33 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 1થી 32ના જે વિડીયો છે તે મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ 33ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, નૃત્ય અને રાજ્ય અંગેનું કયું જોડકું બંધ બેસતું નથી? વિકલ્પ એ જટ જતીન નૃત્ય ઝારખંડ, વિકલ્પ બી બિહુ નૃત્ય આસામ, વિકલ્પ સી કુચીપુડી નૃત્ય આંધ્રપ્રદેશ કે વિકલ્પ ડી ભરતનાટ્યમ નૃત્ય તમિલનાડુ. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ એ જટ જતીન નૃત્ય ઝારખંડ. જે જોડકું છે બંધ બેસતું નથી, કારણ કે જટ જતીન નૃત્ય એ બિહારનું નૃત્ય છે, માટે તે ઝારખંડ ના આવે, તેથી તે બંધ બેસતું નથી. પ્રશ્ન 2, કયા ઋષિ દ્વારા ગાયત્રી મંત્રની રચના કરવામાં આવી છે? વિકલ્પ એ કશ્યપ, વિકલ્પ બી વાલ્મીકી, વિકલ્પ સી ભારદ્વાજ કે વિકલ્પ ડી વિશ્વામિત્ર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વિશ્વામિત્ર. પ્રશ્ન 3, પાનીપતના પ્રથમ યુદ્ધમાં ઇબ્રાહિમ લોદી કોની સામે હારી ગયો હતો? વિકલ્પ એ મુહમ્મદ બિન તુગલક, વિકલ્પ બી અલાઉદ્દીન ખિલજી, વિકલ્પ સી બાબર કે વિકલ્પ ડી કુતુબુદ્દીન એબક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી બાબર. પ્રશ્ન 4, અકબરે કઈ સાલમાં તીર્થયાત્રા વેરો સમાપ્ત કર્યો હતો? વિકલ્પ એ ઈસવીસન 1545માં, વિકલ્પ બી ઈસવીસન 1557માં, વિકલ્પ સી ઈસવીસન 1560માં કે વિકલ્પ ડી ઈસવીસન 1563માં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી ઈસવીસન 1563માં. પ્રશ્ન 5, કયા દેશનું પ્રાચીન નામ નિપ્પોન છે? વિકલ્પ એ ઓસ્ટ્રેલિયા, વિકલ્પ બી જાપાન, વિકલ્પ સી દક્ષિણ આફ્રિકા કે વિકલ્પ ડી ચીન.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી, જાપાન. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 33ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે એવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.